એક ઘટસ્ફોટ સામે આવ્યો છે. વડોદરામાં અનેક શૈક્ષણિક શાળાઓનું સંચાલન કરતા જેસી ગ્રુપના ફાઉન્ડર સુનિલ દલવાડી દ્વારા ગોધરા રોડ પર શરૂ કરવામાં આવેલી શાનેન શાળાને લઈને શિક્ષણ વિભાગ દ્વારા મોટો ઘટસ્ફોટ કરાયો છે. બે હજાર એકવીસથી શરૂ કરવામાં આવેલી શાળાના સંચાલક પાસે જીએસઈબી ગુજરાતી માધ્યમની મંજૂરી હોવા છતાં સ્કૂલ સંચાલક દ્વારા સીબીએસઈની મંજૂરીની ખોટી જાહેરાત કરીને વાલીઓને અંધારામાં રાખવામાં આવ્યા હતા. એટલું જ નહીં, પરંતુ ત્રણ વર્ષથી શાળાનું સંચાલન થતું હોવાનું જિલ્લા શિક્ષણ અધિકારી અને સીબીએસઈની તપાસ કમિટીની ધ્યાનમાં આવ્યું હતું. તો હાલમાં શાળાના દસ્તાવેજો જપ્ત કરીને શાળા બહાર જાહેર સૂચનાનું બોર્ડ લગાવવામાં આવ્યું છે, તેમજ વોટ્સએપ દ્વારા વાલીઓને પણ જાણ કરવામાં આવી છે.
એમાં પ્રપોઝ સીબીએસઈના નામે ચાલતી હોય એવું કચેરીના ધ્યાને આવ્યું. ત્યારબાદ ટીમ દ્વારા ત્યાં આગળ સ્થળ તપાસ કરાવી, શાળાને નોટિસ ડિસેમ્બરમાં ફટકારેલી છે. શાળાનો ખુલાસો એમણે રજૂ કર્યો, જેમાં એ પૂરતા આધાર પુરાવા રજૂ કરી શક્યા નહોતા. કોઈપણ શાળા છે પ્રપોઝ સીબીએસઈના નામે શરૂ ના રાખી શકાય. આ બાબતે અત્રે કચેરીને ધ્યાને આવતા ગઈકાલે તપાસ કમિટી દ્વારા ત્યાં આગળ તપાસ કરી અને શાળાની અંદર તમામ રેકર્ડ છે એ જપ્ત કરી એની ચકાસણીની કાર્યવાહી ચાલુ છે. જાહેર વાલીઓને તમામને જાહેર સૂચના કરેલી છે કે આવી કોઈપણ પ્રપોઝ સીબીએસઈને નામે સ્કૂલ ચાલતી હોય, આ શાળામાં આરટીઆઈ હેઠળ કોઈપણ બાળકે પ્રવેશ લીધેલો નથી, એનું કોઈ પોર્ટલ ઉપર નામ નથી, એટલે આવી કોઈ પણ ત્યાં આગળ કામગીરી થયેલી નથી. શાળાએ એકવીસની અંદર અરજી કરી હતી, બે હજાર એકવીસમાં સીબીએસઈના એફિલિએશન માટે અરજી કરેલી હતી. એના આધારે રાજ્ય કચેરીથી પણ એમને એનઓસી આપી છે. સીબીએસઈ દ્વારા તપાસ કમિટી દ્વારા એમને એફિલિએશન કરવાની કામગીરી છે એ જે તે કચેરીએથી થાય છે, એટલે એમની કાર્યવાહી ચાલુ છે. પરંતુ પ્રપોઝ સીબીએસઈના નામે ચાલુ ના રાખી શકાય. જ્યારે એફિલિએશન સર્ટી રજૂ કરે ત્યારબાદ એ કાયમી સીબીએસઈ શાળા તરીકે ચાલુ રહી શકે એ માટે તમામ વાલીઓને તકેદારી રાખવા માટે પણ અહીંયાથી સૂચના કરેલી છે. શાળાના રેકર્ડ આધારિત ચકાસણી કરી અને તપાસ કમિટી દ્વારા અહેવાલ આવશે તો એમની સામે દંડનીય કાર્યવાહી છે એ ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. તો માન્ય શાળામાં એમનો પ્રવેશ કરાવી અને એમનું શિક્ષણ કાર્ય ન બગડે એ માટે પણ અત્રેથી તકેદારી રાખેલી.
અમદાવાદના ઓઢવ રિંગ રોડ પાસે ટ્રકની ટક્કરે એક્ટિવા ચાલક યુવતીનું મોત નીપજ્યું હતું. તો લેબ